વિશ્વામિત્રી નદીમાં અજાણ્યા પુરુષે કૂદકો માર્યો, ફાયર બ્રિગેડ દ્વારા શોધખોળ શરૂ. વડોદરાના કાલાઘોડા પંચમુખી વિશ્વામિત્રી નદીમાં એક અજાણ્યા ઈસમે કૂદકો માર્યો છે. લોકટોળા એકત્રિત થયા. ફાયર બ્રિગેડને જાણ થતાં તાત્કાલિક દાંડિયા બજાર જવાનો વિશ્વામિત્રી નદીમાં શોધખોળ શરૂ કરવામાં આવી. અંગેની જાણ પોલીસને થતાં રાવપુરા પોલીસ પહોંચી આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર કૂદકો મારનાર પુરુષ રૂપેશ રાણા હોવાનું જાણવા મળ્યું છે. આ અંગેની જાણ થતાં રૂપેશ રાણાના પરિવારજનો ત્યાં આવી પહોંચ્યા હતા અને ફાયર બ્રિગેડ દ્વારા શોધખોળ શરૂ કરાઈ, પરંતુ હજુ સુધી કોઈ ડેડ બોડી મળી આવી નથી.
બરામડી વાગ કંટ્રોલ રૂમથી અમને દાંડિયા ફાયર સ્ટેશન અમને કોલ આપેલ છે કે પંચમુખી હનુમાનના મંદિર વિશ્વામિત્રી કાલા ગોલા પાસે એના સામે એક્ટિવા છે, એક્ટિવા પડી છે ને વિશ્વામિત્રીના કિનારો છે તે ચપ્પલ પડ્યા છે. હવે પોલીસ મિત્ર આપણા મળ્યા એટલે એમને પોલીસ સ્ટાફે કીધું, બોલે તમે શોધખોળ ચાલુ રાખો, શોધખોળ અમારી કામગીરી ચાલુ છે, બરાબર. હજુ કેમેરો પડ્યા જ કે કેમેરા બાકી છે હજુ આપવાનું.
સારું, શેની મદદ લેવાઈ રહી છે?
બરાબર. મદદ છે અમારા સ્ટાફ, ફાયર સ્ટાફનું બિલાડી છે, અમારા વાંસ છે, તે તપાસ જે ચપ્પલ બતાવે તે આજુબાજુ લોકેશન અમારે ચાલુ છે, કામગીરી ચાલુ છે અમારે, બરાબર. ચુનારા છે સર સૈનિક, દાંડિયા ફાયર સ્ટેશન.